કલ્પેશ બારોટ, પૂર્વ સભ્ય, ZRUCC, western railway. છેલ્લા ઘણા સમયથી અમારી ઉત્તરાયણ સ્ટેશન ખાતે એક્સપ્રેસ ગાડીના સ્ટોપેજ હોય, નવી ટ્રેન ચાલુ કરવાની માંગણી હતી. એ બાબતે રેલવે પ્રશાસન દ્વારા કોઈ ગંભીરતાપૂર્વક ન વિચારતા અમે 20 દિવસ પહેલાં જાહેરાત કરેલી હતી કે અમારી માંગણી પૂરી કરવામાં ન આવશે તો સ્થાનિક જનતાના હિત માટે અમે ઉત્તરાયણ સ્ટેશન ખાતે 8 તારીખે રેલ રોકો આંદોલન કરશું. અમારી વાતને એ લોકોએ ગંભીરતાપૂર્વક લઈ આજે સવારે જ અમારો જે આંદોલન કાર્યક્રમ હતો ત્યારે એમના વેસ્ટર્ન રેલવેના બરોડા ડિવિઝનના પ્રતિનિધિ સુરત આવી અમને સાંભળ્યા હતા અને તેઓ અમને આશ્વાસન આપ્યું હતું કે તમારી જે માંગણી છે એ ખૂબ જ યોગ્ય અને વ્યાજબી છે, તમારી માંગણી ઉપર સુધી પહોંચાડશો અને બને એટલી વહેલી તકે આ માંગણી પૂરી કરવામાં આવશે એ રીતનો અમે પ્રયાસ કરશું એ અમને ખાતરી આપી. એટલે અમારો કાર્યક્રમ અમે સ્થગિત કર્યો છે. બીજું મારે આપના ચેનલ માધ્યમથી ખાસ કહેવું છે કે નવસારી લોકસભાના સાંસદ CR Patil જો એમના મત વિસ્તારમાં આવેલ ઉધના સ્ટેશનનો વિકાસ કરી શકતા હોય તો સુરત લોકસભાના સાંસદ કેમ કોઈ રજૂઆત નથી કરતા? નાની લોકસભાના સાંસદ હોવા છતાં બી એક સ્થાનિક કોર્પોરેટર રજૂઆત કરે છે કે આ સર્કલ બનાવો, અહીંયા ટ્રાફિક પોઈન્ટ મૂકો, આ સાંસદનું કામ નથી. સાંસદ તરીકે તમારી લોકસભામાં 7 વિધાનસભા આવે છે, એમાં સૌથી મોટી વિધાનસભા ઓલપાડ વિધાનસભા આવે છે અને એ ઓલપાડ વિધાનસભામાં આવેલ ઉત્તરાયણ રેલવે સ્ટેશનના વિકાસની કોઈ રજૂઆત આજ દિન સુધી સુરતના સાંસદે કરી નથી. એટલે સાંસદને પણ હું ભાન થાય કે કોર્પોરેટર નથી, લોકસભાના સાંસદ છે, એટલે સ્થાનિક જનતાનો જે પ્રશ્ન છે એની રજૂઆત લોકસભામાં કરે અને બને એટલી વહેલી તકે ઉત્તરાયણ ખાતેથી ટ્રેનોના સ્ટોપેજ અપાવી એ મારી માંગણી છે.
સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ ધનસુખ રાજપૂત. આજરોજ સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ઉત્તરાયણ વિસ્તારમાં અને તેની આજુબાજુ વસતા લોકો માટે અમે રેલવેની સુવિધાઓ માટેની રજૂઆત કરવાની અમે આંદોલનની એક જાહેરાત કરી હતી, પરંતુ અમને અઠવાડિયા પહેલાં જ ત્યાંના ડીઆરએમએ બોલાવીને બરોડામાં સાંભળ્યા હતા. તેમ છતાં પણ અમને એમ થયું કે અહીંયાના જે જનતા છે તેને પણ આ બાબતની જાણકારી આપવી પડે, એટલે અમારું આંદોલન ચાલુ રાખ્યું હતું. અને આજે ડીઆરએમએ એમના પોતાના માણસ મોકલીને અહીંયાથી એક સ્ટાફને મોકલીને અમને સાંભળ્યા. અમારી રજૂઆત એ જ હતી કે આ વિસ્તારમાં જે રીતે વસ્તીનો વધારો થઈ રહ્યો છે અને જે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, ઉત્તરાયણ ડિવિઝન જો કહીએ તો ઉત્તરાયણ રેલવે સ્ટેશન એ બરોડાને લાગુ પડે છે. આ ડિવિઝન અહીંયાથી ચેન્જ થઈ જાય છે, એટલે આ સુરત રેલવે સ્ટેશનને આ લાગતું નથી. એટલે એ આની વાત કરવી હોય, આ વિસ્તારની જે કંઈ રજૂઆત કરવી હોય તે અમારે બરોડા જાણ કરવી પડે. એટલે અમે બરોડા સુધી અમે ગયા અને બરોડાને જે ડીઆરએમ છે તેને રજૂઆત કરી. અમારી ઘણી બધી વાતો એમણે સ્વીકારી, પણ એમણે એમ કહ્યું કે અમને તમારી જે રજૂઆતો છે ખૂબ ગ્રાહ્ય રાખવા યોગ્ય છે, પણ આ સમય સારણી વર્ષમાં 2 વખત બનતી હોય છે, એમાં અમે આ સમાવવાનો પ્રયત્ન કરીશું.
સુરત ઉત્તરાયણથી લઈને અંકલેશ્વર ભરૂચ સુધીમાં જે ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ છે તેમાં જે પરપ્રાંતીય કામદારો છે તે લોકો માટે અહીંયાથી જ એમની જવાની આવવાની સુવિધા કરવામાં આવે તો સુરત અને ઉધના રેલવે સ્ટેશન પર જે 10-10 15-15 હજાર માણસોનું ટોળું થઈ જાય છે અને તમારે કાયદો અને વ્યવસ્થા અને આખું ભગદડ થઈ જાય છે અને એમાં આપણી કેજ્યુઅલ્ટી થાય છે, માણસો મૃત્યુ પામતા હોય છે. એટલે એ ના થાય તે માટે અમે એમને સૂચન કર્યું કે તમે અહીંયાથી પણ ટ્રેનો ઉપાડો અને એ પણ એમણે કહ્યું કે અમે આ સ્વીકાર્ય યોગ્ય છે. અંકલેશ્વરથી નવસારી સુધીનો અમે એક મેમુ ટ્રેન જેવું માંગણી કરી છે કે આ બંને સાઈડના, સચિન સાઈડ અને નવસારી સાઈડ કે આ બાજુ આપણે કિમ કોસંબા અંકલેશ્વર સુધી જે સ્કિલ વર્કર છે તે એકબીજાના વિસ્તારોમાં આ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારોમાં લોકો જઈને કામ કરતા હોય છે, તો તેને સરળ અને સસ્તી મુસાફરી થઈ શકે અને પછી એમનો ટાઈમનું પણ સેવિંગ થાય એ માટે એક મેમુ ટ્રેનની વાત કરી છે. તે એમણે ખૂબ ગંભીરતાથી એમણે એ ધ્યાન પર લીધું છે અને એમણે એમ કહ્યું કે આ અમે કરવા યોગ્ય વાત છે અને આમાં જેમ બને તેમ જલ્દી કરીશું એવી અમને બાંયધરી આપી છે.